વરસાદની જરૂર હતી. ઉપરથી નીચે લગા. હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો બધા. તો આજના વ્લોગની શરૂઆત આપણે બહારથી કરી છે. આજ રવિવાર છે, નાયા ધોયા નથી હજી, મોઢું બોઢું ધોઈને બહાર નીકળ્યા છીએ. નાહી ધોઈને પાછા તમને મળે, પછી ક્યાંક જાય વ્લોગ બનાવવા. તો હાલો નાહી ધોઈને મળે. તો આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ ને નાસ્તો લેવા ગયા હતા. નાસ્તો બાસ્તો લઈ આવ્યા, ખાઈ પી અને પછી ક્યાંક નીકળે. નીંદર આવી ગઈ હતી, ઘડી સુઈ ગયો. પછી આટા મારવા બેસો જવાનું છે. હા ભાઈ, એની ગાડી હોતન લઈ લેશે. તો ફૂલ વરસાદ આવી ગયો. તો ક્યાં ગઈ આપણી ગાડી? હા યાર, મને એમ કે આ પડી, પણ આપણી ગાડી તો અલગ જ લાગે હો. પણ જો કઈ ઘટે જ નહીં, અલગ જ છે બધા. મુંબઈ વાળા રોડે છે કેમેરામાં બરોબર નહીં સાફ. હા હવે બરોબર. મુંબઈ વાળા રોડે છે. નાસ્તો કરવા ઉભા રહ્યા છે. ગલતેશ્વર બાજુ ગયા હતા. જો પણ કેમેરામાં પાણી ઓલું થઈ જાય એટલે હાલો તો અંદર ગરી ગયું લાગે. તો ફૂલ પલ્લી ગયા છે જો, ઉપરથી નીચે લગા. હજી વરસાદ ચાલુ જ છે, હજી નાવાનો વિચાર છે, પણ આમાં મોબાઈલમાં ચાર્જિંગ ઓછું છે ને એના હિસાબે થોડુંક કેવર આવે છે. મોબાઈલ બહાર કાઢવાનું થોડુંક કેવર આવે છે. આમ જો પણ કઈ ઘટે જ નહીં હો, પણ મજા જ આવે રાખે. પણ આમ કેમેરામાં છે ને પાણી, કેમેરાને આડું પાણી કરી જાય. તો નાસ્તો મંગવો છે, નાસ્તો બાસ્તો કરી અને પાછા હમણાં પાછા નીકળે. કેમ ઊભો નહીં, આડો જ બને ને. આડો એ જો ચા આવી ગઈ છે, આડી એ તો ચા આવી ગઈ છે આપણી. વરસાદમાં ચા પીવાની બહુ મજા આવે પણ મોબાઈલ આપણો પલ્લી ગયો છે આખો.
મૂકી દો, બગડી જાય મારે.
ટાઢી એવી ભાઈ છે પણ
વરસાદ પડે એવો પડે. તો હા, સંડાસના ખોખલામાં કામ.
ચા પીવાનું મન થયું છે ભાઈજી.
નહીં, કાલે નહીં. અરે કાલે ને અરે વાંધો નહીં.
અરે ભલે ને રાખ્યું ભાઈ, તું લઈ લે ને તને. ભાઈ એક 20 વાળો કપ ભરજો ને સાનો, 20 વાળો કપ એક ભરજો ને સાનો. હા એક ચા પાછી આવી ગઈ આપડી ચા પીવાની ધબધબાટી.
એમ તો ભરેલા મરચાં
બે ઓલા આપી દો.
બે હવે નથી ખાવું, રેવા દે ભાઈ. બે બ્રેડ લઈ લે ખાલી,
એ જવા છે ને આગળ ગાંઠિયા બનાવે છે.
બે બ્રેડ લઈ
એ ગાંઠિયા આગળ બનાવતો ગાંઠિયા ખાઈ.
લે. ગૂગલ પર કરવાનું એમ તો એવું નથી કહેવાય, જવા દે ને.
ખોલ તો કથા
હમણાં પિંગને દાડિયા લઈ
85 નાસ્તો એક મોટી ચા લઈ ગયા હતા ભાઈ. સમજી લે. પેલા કટિંગ હતું.
સમજી બમજી શું કહેવાય? હજુ આવે ને તો વરસાદ સારું મજા આવે. જો તમે આજે હતી ગાડી દેખાતી નથી, ત્યારે જો ટકારા જેવું થઈ ગયું વરસાદમાં. આપણી ઓફ રોડિંગમાં ઘાલી હતી, ખેતરમાં ઘાલી હતી. દેખાય તમને કઈ ગારો? ન દેખાય, કારણ કે વરસાદ ફૂલ હતો ધોવાય. તો બધા રોડે નીકળી ગયા છે, નાસ્તો બાસ્તો કરીને ખાઈ પીન ચા પાણી પીન બધું કરીને નીકળી ગયા છે. તો અહીંથી આગળ કેનલ વાળો રસ્તો આવે ને અહીંયાથી વળવાનું છે. કેમેરામાં તમને બરોબર નહીં દેખાતું હોય, કારણ કે વરસાદના છાંટા પડે ને કેમેરામાં, એના હિસાબે બ્લર થઈ જતું હોય છે. વિચાર નતો કે વરસાદ આવશે એવું ખબર નથી, વરસાદની જરૂર હતી. આજે વિડીયો તો અત્યારે આવ્યો તો આગળનો બ્લોગ જોયો છે તમે. આપણી ડોરેમોન ઓલી બાજુ નથી હાલો જતો. ઓય તારી તો. હાલો હવે નીકળી ઘર બાજુ, નવરા થઈ ગયા, ફ્રી થઈ ગયા. હવે ઘરે જઈને નાહી ધોઈને પાછા ફ્રી થઈ જાય. તો આપણી સેન્ડવિચ આવી ગઈ છે. આમ હોય નીચેથી હોય.
આવું ખાઈ ખાય ઓછું કરવું છે.
કલ સે બંધ.
હજી કાલથી બંધ. જો આ આવી ગયો. આ ચોકલેટ છે, આ ચોકલેટ બેન લઈને આવ્યો, કેવું ન પડે ભાઈ. આમ તો સમજદાર છોકરો છે.
ફ્રેન્કી ખાવી તારે?
નહીં, ઉલટી થાય. એ ભાઈ બંધ, બે મજા આપી દે.
બે માતા ને ફ્રેન્કી. દિવસ દિવસ બધી ખબર પડી.
એ નથી કેમ કે
હા, ફ્રેન્કી નથી હે.
હવે રેવા દે. હા, બંધ કરો. એ ચીટી આ રહી है, देखो अंदर आ रही है, અંદર ઘુસ રહે ને રોજ. એટલે એમ કે આમાં મજા આવે અહીંયા એમ ખાવાનું. રેસ્ટોરન્ટ ગોતવા ન જવું પડે. આ રેસ્ટોરન્ટ સારું છે, આ સારું છે, આ સારું. અહીંયા જ આવી જવાનું. સેન્ડવિચ ખાવી હોય ને તો અહીંયા આવવાનું, બાકી ક્યાંય નહીં જવાનું. સેન્ડવિચ, બર્ગર ક્રોમામાં જાવ ને, ક્રોમામાં જાવ ને એનો મજા આવે. અહીંયા આવો ને એ જ મજા આવે. ક્રોમા કરતા સારું બનાવે. અને મારા ચેનલ ઉપર નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. મળી next. Thanks watching, bye bye.